krushishala ચેનલમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું palaksavaliya આપણી યુટ્યુબ ચેનલ કૃષિ શાળામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે વાત કરવાની છે જમીન ચકાસણી વિશે. અત્યારે ખૂબ સારામાં સારો સમય છે જમીન ચકાસણી કરાવવાનો, કારણ કે ઉનાળામાં જમીનમાં અત્યારે કાંઈ આપણે વાવેતર ઘણે કરેલું ના જ હોય અને જમીન સારી એવી તપી ગઈ હોય છે. હવે જમીન ચકાસણી કરાવવાની જરૂરિયાત શું છે, તો કે તેના વિશે પહેલા થોડી ચર્ચા કરી લઈ. તો કે પાકને ગ્રોથ કરવા માટે એને આખું વાવવાથી મોટું થઈને ફળ આપવા સુધીમાં પાકને સત્તર ન્યુટ્રિયન્ટની જરૂર હોય. વૈજ્ઞાનિક સંશોધન દ્વારા સાબિત કરવામાં આવ્યું છે કે સત્તર ન્યુટ્રિયન્ટ એને જોઈ જોઈને જોઈએ જ, બરોબર. એમાંથી કાર્બન, હાઇડ્રોજન ને ઓક્સિજન એ પાક છે એ હવામાંથી, વાયુમંડળમાંથી મેળવી લે છે, પાણી સ્વરૂપે મેળવી લે છે. બાકીના ચૌદ ન્યુટ્રિયન્ટ છે, એનપીકે છે, calcium, magnesium, sulphur, boron, zinc, iron, ferrous, એ બધું જે છે એને આપણે અલગ અલગ ખાતર સ્વરૂપે આપતા હોય છે અથવા જમીનમાં થોડોક એનો પણ અંશ હોય છે, બરોબર. બાકી ખાતર સ્વરૂપે આપતા હોય છે. હવે એ આપણે કેટલું આપી, જમીનમાં કેટલું પડ્યું ને આપણે કેટલું આપી એની આપણી પાસે કાંઈ ગણતરી છે નહીં. આપણે બાપ દાદા છે પેઢીઓથી એક થેલી આપણે એકરમાં આપતા આવે ખાતર, તો આપણે એટલું આપી અથવા તો એનાથી વધારે આપી, બરોબર. તો કે એનો સચોટ રિપોર્ટ કરવા માટે આપણે માણસમાં હમણાં કોરોના આવ્યો હતો અને તાવ આવ્યો અથવા હિમોગ્લોબિન ઘટ્યું હતું, તો એમાં રિપોર્ટ કર્યો એટલે ખબર પડી કે હિમોગ્લોબિન ઘટે છે અથવા તો શ્વેત કણો હરિત કણો ઘટે છે, એ વસ્તુ ઘટે છે. તો આ રિપોર્ટ કર્યો તો ખબર પડ્યો તો આપણે શું ખોરાક લેવો ઇમ્યુનિટી બુસ્ટ કરવા, એ ત્યારે ખબર પડી હતી. જમીનમાં પણ એવું જ છે કે આપણે બહુ ખાતર નાખી પણ તોય એવું ઉત્પાદન નથી આવતું. તો કે શું કામ? કે પાકને જરૂર છે ઝીંકની, નાખી સલ્ફર, એવું થાય છે. એને હરખું કરવા માટે આપણે રિપોર્ટ કરવાની ખાસ જરૂરિયાત છે. રિપોર્ટ કરશું તો કોસ્ટિંગ ઘણો ખરો જમીનમાં આપણે જે ખાતર નાખી ઘટી જશે, જે ખાતરની જરૂરિયાત છે એ જ આપણે ખાતર આપશું. આનાથી મુખ્ય જરૂર એટલે છે કે રિપોર્ટ આપણે કરવો જ જોઈએ. હવે રિપોર્ટ કઈ રીતે કરવો, કેની પાસે કરાવવો, કારણ કે અત્યારે તો બધા રિપોર્ટ કરે, પણ કયો રિપોર્ટ કરવો એ જરૂરી છે. તો કે મેજર ન્યુટ્રિયન્ટ, માઇક્રો ન્યુટ્રિયન્ટ અને સેકન્ડરી ન્યુટ્રિયન્ટ. આ જે રિપોર્ટમાં આવી જતું હોય એનો રિપોર્ટ કરવો, સાથે પીએચ છે અને ઈસી છે, જમીનનું પીએચ અને ઈસી મપાતું હોય, ઇલેક્ટ્રિકલ કન્ડક્ટિવિટી મપાતું હોય, એ રિપોર્ટ કરવો, બરોબર. હવે એક સારી એવી કંપની છે multiplex બાયોટેક કરીને, એ રિપોર્ટ નેશનલ રાષ્ટ્રીય સ્તરની એની પાસે laboratory છે, સરકાર માન્ય નેશનલ લેવલની એક્રેડિટેડ કરેલી laboratory છે multiplex બાયોટેક, બરોબર. તો એ રિપોર્ટ સારામાં સારો અને સ્ટાન્ડર્ડ કરી આપશે. તો એમાં કરવાનું શું થાય, તો કે રિપોર્ટ એના અધિકારીને બોલાવવાનો થાય, કોન્ટેક્ટ નંબર હું તમને લાસ્ટમાં આપું, એના અધિકારી કોન્ટેક્ટમાં એની વાડી આવીને રિપોર્ટ લઈ જશે. એની પ્રોસેસથી, એની જે આખી ધારણા હોય કે પ્રોસેસથી આપણો આખો રિપોર્ટ લઈ લેશે, જમીનનું સેમ્પલ લઈ લેશે. બેંગ્લોર એની લેબ છે, ત્યાં બેંગ્લોર કુરિયર કરાવવાનું થાય, એ અધિકારી જ કુરિયર કરાવી દેશે અને રિપોર્ટ આવી જશે એટલે તમને જાણ કરી દેશે. હવે આનો ફાયદો શું થશે કે લેબમાંથી કયું ખાતર ઘટે છે, લેમિનેશન વાળો રિપોર્ટ આવશે કે કયું તમારે તત્વ ઘટે છે અને કયું વધારે છે, અને બેલેન્સ કરવા માટે કેટલી જરૂરિયાત હોય એ પણ લખીને આપશે, અને એ બેલેન્સ કરવા માટે શું ખાતર નાખવું, કયું ખાતર નાખવું એ પણ એમાં જાણ કરી દેશે. બરોબર? તેથી જે પણ ખેડૂતોને રિપોર્ટ કરવો હોય, જેની ખાસ હું તો કહું છું રિપોર્ટ કરવો જ જોઈએ. તેથી જેને રિપોર્ટ કરવાની જરૂરિયાત જણાય છે અત્યારે, અથવા કર્યો હોય તો પાછો કરવો હોય, ત્રણ વર્ષે રિપોર્ટ કરાવી લેવો જોઈએ. તેથી જેને રિપોર્ટ કરવાની જરૂર જણાતી હોય તે હું તમને નંબર આપું, નંબર not કરી લ્યો, તોતેર પાંચ નવ્વાણું ચોવીસ પાંચ સત્તર, seven three five double nine two four five one seven. આ નંબરમાં કોન્ટેક્ટ કરી દેવો. આખા ગુજરાતમાં સર્વિસ અવેલેબલ છે, આખા ગુજરાતમાં કંપનીના અધિકારીઓ છે, તેમનો કોન્ટેક્ટ કરાવી દેશે આ નંબર પરથી. બરોબર? હવે વાત એ કે રિપોર્ટ ક્યારે આવશે? રિપોર્ટ અત્યારે આપશો તો જ સારામાં સારું રહેશે, કારણ કે પંદર વીસ દિવસ પછી રિપોર્ટ આવી જશે, કારણ કે બેંગ્લોર જાય, બેંગ્લોરથી પાછો રિપોર્ટ આવે, સ્ટાન્ડર્ડ રિપોર્ટ આપશે. રાષ્ટ્રીય નેશનલ લેવલની ગવર્મેન્ટ માન્ય laboratory છે, લેમિનેશનમાં રિપોર્ટ આવશે, પ્લસ સ્ટાન્ડર્ડ રીતે કે એમાં લખેલું છે કયું કેટલું છે તત્વ અને કયું ઘટે છે, તો શું નાખશો તો આ ખાતર મેળે આવી જશે. બરોબર? માહિતીમાં ખ્યાલ આવી ગયો હોય તમને, વીડિયો આપણે શેર કરી દો, બધાને મોકલી દો ખેડૂતોને, પ્લસ લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દો જો કંઈ પણ ખ્યાલ ન આવ્યો હોય તો. બરોબર? આભાર.